તમારા નામ અને પરિચય આપો.
દક્ષિણી સોસાયટી સિંધી સમાજ યુવક મંડળ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદની ચેટીચંદ નિમિત્તે પ્રસાદનું વિતરણ બધાના કરવામાં આવે છે અને સરઘસનું સન્માન અને માન કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી અમે આ કાર્ય કરતા છે. પહેલાં અમારા મોટાઓ કરતા હતા, હવે જેમનો જેમનો નંબર, આ ત્રીજી પેઢી અમારી આ સમાજ માટે કામ કરતી આવે છે. એ સમાજમાં આપણા એરિયાના દક્ષિણી સોસાયટીના વેપારીઓ અને બીજાનો સાથ અને સહકાર છે, એટલે અમારો આ કાર્યક્રમ આગળ થાય છે અને આગળ વધતો રહે છે.
શોભાયાત્રામાં આવનાર શ્રદ્ધાળુઓને શું પ્રસાદ અને કોલ્ડ ડ્રિંક્સની વ્યવસ્થા કરી છે?
કોલ્ડ ડ્રિંક છે, નાસ્તો છે, શરબત છે, પાણી છે. જેટલી સેવા થાય એટલી અહીંના વેપારી એસોસિએશન અને અમારો મંડળ અને કાર્યકર્તાઓ એટલી સેવા પૂરી પાડતા આવે છે ને ઘણા વર્ષોથી આ કાર્ય ચાલતું આવે છે અને ચાલતું રહેશે.
કેટલા શ્રદ્ધાળુઓને આ પ્રસાદનું વિનામૂલ્યે વિતરણ કરો છો અને કેટલા લોકો જોડાય છે?
જેટલા બી શ્રદ્ધાળુ, ઓછામાં ઓછા સરઘસ સાથે 10-1 હજાર શ્રદ્ધાળુ આવે છે, પણ એમાં એક કે પૈસો લેતા નહીં, વિના મૂલ્યે આ કાર્ય દરેક વખતે કરવામાં આવે છે.